અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની નગર યાત્રાનો દિવસ. આજના દિવસે બનાસકાંઠા જિલ્લાના થરાદમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર નગરજનોમાં એક અનેરો ઉત્સાહ, આનંદ જોવા મળ્યો હતો. રામજી મંદિર ખાતે આરતીમાં પૂર્વ સાંસદ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ રથયાત્રા નીકળી હતી. થરાદના નવા રામજી મંદિરથી મહાઆરતી બાદ બપોરે નીકળેલી રથયાત્રામાં ટ્રેક્ટર, શણગારેલી ઊંટ લારી, તેના પર ચરિત્ર વેશભૂષાધારી બાળકો, ઘોડા તથા અન્ય વાહનો સાથે શહેરના પરંપરાગત રાજમાર્ગે રામજી મંદિરથી મહાવીર બજાર, કજીવાસ, જૂની ગજ બજાર, બડિયા હનુમાનજીથી પરત રામજી મંદિર વિચરી હતી. શહેરના જાંબાઝ યુવાનોએ પટ્ટાબાજીના હેરતભર્યા કરતબો રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. ડીજેના તાલ તથા બેન્ડના તાલે ગરબા રમવા મહિલાઓ તેમજ યુવાધન ઝૂમી ઉઠ્યું હતું. થરાદ શહેરમાં ઠેર ઠેર ફૂલહાર, આરતીથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં ભાવિકોને પ્રસાદી વહેંચવામાં આવી હતી. રથયાત્રામાં સંતો, મહંતો અને રાજકીય આગેવાનો સહિત ભક્તો બહોળી સંખ્યામાં જોડાયા હતા.